ડભોઈ તાલુકાના રાજપુરા ગામે અમિત પૂનમભાઈ વસાવાનાઓ નદી કિનારે માછીમારી કરવા ગયેલ હોય, જે સમયે અચાનક ઓરસંગ નદીમાં મગર આવી ચડતા મગરના મોંનો કોળિયો યુવક બની ગયો હતો. જે ઘટના બન્યા બાદ સરકારના ધારાધોરણો મુજબ કોઈ મારક પ્રાણી દ્વારા મનુષ્યને હાનિ પહોંચાડવામાં કે મોત નિપજાવવામાં આવે તો તેને રૂપિયા 5 લાખ સહાય મળવાપાત્ર હોય છે. આજે અમિત વસાવાના માતાને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા Dabhoi RFO Kalyaniben Chaudhary, forester Jitendrabhai Barot, forester Hansaben Rathwa, forester કાજલબેનની ઉપસ્થિતિમાં રૂપિયા 5 લાખની આર્થિક સહાયનો ચેક અર્પણ કરાયો હતો.
થોડા વખત અગાઉ રાજપુરા નદી પાસે શાંતાબેન વસાવાના યુવાન દીકરાનું મગરના કારણે અવસાન થયેલું. મગર યુવાનને ખાઈ ગયો, એના કારણે સરકાર તરફથી, ફોરેસ્ટ વિભાગ તરફથી શાંતાબેનને આજે 5 લાખ રૂપિયાનો સહાયરૂપ ચેક આપવામાં આવ્યો છે. અત્યારે આ મગરોની સમસ્યા ખૂબ વધી ગઈ છે. દેવ હોય, ઢાઢર હોય કે વિશ્વામિત્રી નદી હોય, દરેક ઠેકાણે મગરોનો ઉપદ્રવ વધવાને કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે નદી કિનારે ગાય ભેંસ ચરાવવા જતા કે કામ અર્થે જતા લોકો આવી રીતે મગર ખેંચી જતા હોય છે. પણ આવા બનાવમાં પણ સરકાર તરફથી આર્થિક મદદ કરવામાં આવે છે અને જૂના રામપુરા ગામના શાંતાબેન વસાવાને એમનો દીકરો એક્સપાયર થતા આજે 5 લાખનો ચેક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવ્યો છે. એટલે હું સરકારનો આભાર માનું છું, કારણ કે આવા દુઃખદ પ્રસંગે કોઈને અભિનંદન ના અપાય, પણ સરકાર જે રીતે આર્થિક મદદ કરે છે એ બદલ સરકારના લોકોના પ્રતિનિધિ તરીકે હું આભાર માનું છું.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.